તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે વિજ્ઞાનના અગત્યના પ્રશ્નો જોઈશું, જે આપને તમામ એક્ઝામ માટે ઉપયોગી બનશે. તેમજ જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
તો આપણો પહેલો પ્રશ્ન છે, લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં કયું વિટામિન મદદરૂપ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, વિટામિન કે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ ઉપલબ્ધ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાઇડ્રોક્લોરિક એસિડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યનો પ્રકાશ ખાલી જગ્યાનું સ્ત્રોત છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વિટામિન ડીનો સ્ત્રોત છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાવાના મીઠાનું રાસાયણિક નામ શું છે? તો તેનું સાચો જવાબ છે ઓપ્શન ડી, સોડિયમ ક્લોરાઇડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પ્રાણી કુદરતી રીતે સૌથી લાંબુ જીવ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓક્ટિવ વ્હેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્લાસ્ટર ઓફ પેરિસનું રાસાયણિક નામ શું છે? તો તેનું રાસાયણિક નામ છે, તો તેનો સાચો જવાબ છે option C, hemihydrate calcium sulphate. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ ચેતાતંત્રમાં નીચેનામાંથી મહત્વની ભૂમિકા ભજવે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, સોડિયમ અને પોટેશિયમ આયન. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચિકનગુનિયા શાનાથી થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ચેપી મચ્છરથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સીએનજીમાં મોટા ભાગે નીચેનામાંથી કયો વાયુ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મિથેન. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિટામિન સીનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, એસ્કોર્બિક એસિડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બધા એસિડમાં કયું તત્વ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હાઇડ્રોજન. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા વિટામિનની ખામી આંખને નુકસાન કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, વિટામિન એની ખામી જે આંખને નુકસાન કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, લાલ રક્ત કણોને સામાન્ય જીવન કાળ કેટલો હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 100થી 120 દિવસનો જીવનકાળ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હાડકાં અને દાંતનો મુખ્ય ઘટક કયો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કેલ્શિયમ ફોસ્ફેટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મેલેરિયા રોગ શરીરના કયા અંગને અસર કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, બરોળ અંગને અસર કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ધ્વનિની ઝડપ ખાલી જગ્યામાં સૌથી અધિક હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પિત્તળ. ધ્વનિની ઝડપ પિત્તળમાં સૌથી અધિક હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાણીની ઘનતા કયા તાપમાન પર અધિકતમ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 4 સેમી પર હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લેનાર કયો વાયુ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓઝોન વાયુ છે, જે સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા સાધનથી ભેજના પ્રમાણની આપોઆપ નોંધ લેવાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાઇગ્રોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, શુદ્ધ પાણીના પીએચનું પ્રમાણ કેટલું હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 7. ત્યાર પછીનો પ્રશ્ન છે, હાઇડ્રોજનને સળગાવવાથી શું બનશે? તો હાઇડ્રોજનને સળગાવવાથી શું બનશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પાણી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયો પદાર્થ કાર્બનથી બનેલો નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ચાંદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૌથી વધુ સખત ખનિજ કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, હીરો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગોબર ગેસનું મુખ્ય તત્વ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, મિથેન. ગોબર ગેસનું મુખ્ય તત્વ મિથેન છે. ત્યાર પછીનો પ્રશ્ન, કયા રોગકારક વિષાણુના કારણે કમળો થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હેપેટાઇટિસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, લાફિંગ ગેસ તરીકે ઓળખાય છે. તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, નાઇટ્રેટ ઓક્સાઇડ છે, જે લાફિંગ ગેસ તરીકે ઓળખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હાઇડ્રોજન વાયુની શોધ કયા રસાયણશાસ્ત્રીએ કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે હાઇડ્રોજન વાયુની શોધ કરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરના કયા ભાગમાં રુધિર શુદ્ધ બને છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફેફસામાં.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ખેતરોમાં થતી અનૈચ્છિક વનસ્પતિઓને શું કહેવાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, નીંદણ. ત્યાર પછીનો પ્રશ્ન છે, થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પારો. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાણીના અણુનું રાસાયણિક સૂત્ર શું છે? તો તેનો સાચો જવાબ છે H2O. ત્યાર પછીનો પ્રશ્ન છે, પેન્સિલમાં શું વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગ્રેફાઇટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પૃથ્વી ઉપરનો સૌથી સખત પદાર્થ કયો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હીરો, જે પૃથ્વી ઉપરનો સૌથી સખત પદાર્થ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ ધાતુ સામાન્ય અવસ્થામાં પ્રવાહી સ્વરૂપે હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પારો. ત્યાર પછીનો પ્રશ્ન છે, મધમાખીના વિષ એટલે કે ઝેરમાં કયો પદાર્થ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મેલેટિન હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નેનો કણનું કદ કેટલું હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 1થી 100 mm. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓઝોન સ્તર કયા વિકિરણોનું શોષણ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પારજાંબલી કિરણોનું. ત્યાર પછીનો પ્રશ્ન છે, એસિડ વર્ષામાં વરસાદના પાણી સાથે કયો એસિડ જમીન પર પડે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સલ્ફ્યુરિક એસિડ, જે વરસાદની સાથે જમીન પર પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જર્મન સિલ્વર બનાવવામાં કયા ધાતુનો ઉપયોગ થતો નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિલ્વર. ત્યાર પછીનો પ્રશ્ન છે, હેવી વોટરનું બીજું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ડ્યુટેરિયમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આગ ઓલવવા કયા વાયુની જરૂર છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અંગારવાયુ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂખો બરફ કોને કહે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઘન કાર્બન ડાયોક્સાઇડ વાયુને સૂકો બરફ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એન્ટીબાયોટિક્સ કોને નષ્ટ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, બેક્ટેરિયા છે તેને નષ્ટ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રિકેટ્સ રોગ કયા પ્રકારના વિટામિનની ઉણપથી થાય છે? તો તેનો સાચો જવાબ છે વિટામિન ડી ની ઉણપથી રિકેટ્સ નામના રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, નાઇટ્રોજન વાયુનું.
ત્યાર પછીનો પ્રશ્ન છે, સૌથી હલકું, સૌથી સાદું અને સૌથી વધુ મળી આવતું તત્વ કયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હાઇડ્રોજન. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યના કિરણો વડે થતી સારવારને શું કહેવાય? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હેલિયોપેથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યના તાપમાનનું માપન કયા સાધનથી કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પાયરોમીટરથી કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યમાં કઈ પ્રક્રિયાથી ઉર્જા ઉત્પન્ન થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હિલિયમના સંયોજનથી ઉત્પન્ન થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વરસાદનું પાણી શેનું ઉદાહરણ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, નરમ પાણીનું ઉદાહરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેલ્વિન કોનો એકમ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, તાપમાનનો એકમ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અવાજની તીવ્રતા માપવા માટે કયો આંક વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડેસિબલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ન્યુક્લિયર પાવર એકમમાં કયું બળતણ વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, યુરેનિયમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કુટુંબ નિયોજન માટે કઈ બાબત સંબંધ ધરાવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, લેપ્રોસ્કોપી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ડાયાલિસિસની સારવાર કયા દર્દમાં અપાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કિડનીના. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાણી કયા બે તત્વોનું બનેલું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાઇડ્રોજન અને ઓક્સિજન. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્લેગનો રોગ શાનાથી ફેલાય છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, સાસણથી ફેલાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ન્યુમોનિયાનો રોગ કોની સાથે સંબંધ ધરાવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફેફસા સાથે સંબંધ ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પીડિયાટ્રિશિયન નીચેનામાંથી કોના રોગોના નિષ્ણાંત હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, બાળકોના. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓપ્થેલ્મોલોજિસ્ટ કયા અંગના રોગના નિષ્ણાત ગણાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, આંખ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રસીકરણની શોધ કોણે કરી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, એડવર્ડ જેનર નામના વૈજ્ઞાનિકે કરી છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણની શોધ કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે એ ન્યૂટને ગુરુત્વાકર્ષણની શોધ કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ડાયનોસોર શું છે? તો ડાયનોસોર શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, પ્રાગ ઐતિહાસિક છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા ફળમાં વિટામિન સી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, નારંગીમાં વિટામિન સી રહેલું હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, લંબાઈના માપના એકમોનું નીચેનું કોણ સંગત છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, લીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેમોથેરાપી કયા રોગથી સારવારમાં કરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, કેન્સરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ટેલિફોનની શોધ કોણે કરી? તો તેનો સાચો જવાબ છે એલેક્ઝાન્ડર બેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સુપર સૈનિક એટલે શું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અવાજથી વધારે ઝડપ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ એક બાબતને તબીબી વિજ્ઞાન સાથે સંબંધ નથી? તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિસ્મોગ્રાફને. ત્યાર પછીનો પ્રશ્ન, હીરાના વજનમાં 1 કેરેટ એટલે કેટલા ગ્રામ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 0.2 ગ્રામ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આમાં શું બંધ બેસતું નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ક્લોરિન ગેસ છે એ બંધ બેસતો નથી, બાકીના બધાય બંધ બેસે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બરફનું ગલન બિંદુ કેટલું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 0 સેલ્સિયસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 20.96%. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યમાં કેટલા કેટલા જ્ઞાનેન્દ્રિય હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, 5. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પદાર્થને પ્રવાહી સ્વરૂપ નથી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, નવસારને. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું સૌથી ઓછું પ્રદૂષણ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, હાઇડ્રોજન. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યના વાળમાં કયું પ્રોટીન હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, કેરાટીન.
જે મનુષ્યના વાળમાં હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ શરીરમાં સામાન્ય રીતે કેટલું લોહી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 5.7% લીટર હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 46. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરના કોષોમાં ઓક્સિજન કોના મારફતે પહોંચે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, લાલ રક્તકણોના. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાતાવરણમાં આશરે કેટલા ટકા નાઇટ્રોજન વાયુ આવેલો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 78%. ત્યાર પછીનો પ્રશ્ન છે, યકૃતના રોગો કયા વિટામિનની ઉણપથી થાય છે? તો તેનો સાચો જવાબ છે વિટામિન કે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ન્યુમોનિયા શેનો ગંભીર રોગ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ફેફસાનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, મધમાખી ઉછેરનું વિજ્ઞાન કયા નામથી ઓળખાય છે? તો તેનો સાચો જવાબ છે એપીકલ્ચર. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિદ્યુત ઘડિયાળની શોધ નીચેના પૈકી કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, એલેક્ઝાન્ડર બેઇન. ત્યાર પછીનો પ્રશ્ન છે, સોલર પેનલની બનાવટમાં મુખ્ય ઘટક નીચેના પૈકી કયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિલિકોન. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાળને બ્લીચ કરવા માટે કયું રસાયણ કેમિકલનો ઉપયોગમાં લેવાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, હાઇડ્રોજન પેરોક્સાઇડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નોન સ્ટિક વાસણોમાં શેનું પડ ચડાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ટેફલોનનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, સોલાર કુકરની બનાવટમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અંતગોળ અરીસો. ત્યાર પછીનો પ્રશ્ન છે, આહારના મૂળભૂત ઘટકોને ખાલી જગ્યા કહે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પોષક ઘટકો. આહારના મૂળભૂત ઘટકોને પોષક ઘટકો પણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આપણા શરીરને શક્તિની જરૂરિયાતનો સૌથી મોટો હિસ્સો ખાલી જગ્યામાંથી મળે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, કાર્બોદિત પદાર્થો અને ચરબીમાંથી મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, વિટામિન એ, ડી, ઈ અને કેના યોગ્ય શોષણ અને શરીરમાં યોગ્ય ઉપયોગ માટે ખાલી જગ્યાની જરૂર પડે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ચરબીની જરૂર પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરમાં લોહ તત્વના શોષણને વધારવા માટે કયું વિટામિન જરૂરી છે? તો તેનો સાચો જવાબ છે વિટામિન સી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા વિટામિન એ નું પૂર્વગામી સ્વરૂપ છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કેરોટીન. કેરોટીન છે એ વિટામિન એનું પૂર્વગામી સ્વરૂપ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રુધિરને જામી જવાની પ્રક્રિયામાં ખાલી જગ્યા વિટામિન મદદ કરે છે. તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, જે કે વિટામિન છે, જે રુધિર જામી જાય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અવરોધનો એકમ શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઓહમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, હેલીના ધૂમકેતુ દર કેટલા વર્ષ પછી દેખાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 76 વર્ષ પછી હેલીના ધૂમકેતુ દેખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પદાર્થનું વજન માપવા માટે શાનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પદાર્થના દળનો પ્રમાણભૂત એકમ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કિલોગ્રામ. પદાર્થ.